નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારિકના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના અન્વયે 2036ની ઓલિમ્પિક્સ ગેમ્સને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના દરેક વ્યક્તિમાં રમતગમત પ્રત્યે રુચિ વધે, ખેલકૂદનું વાતાવરણ ઊભું થાય અને સ્વાસ્થ્ય જળવાય તે માટે અરવલ્લી સ્પોર્ટ્સ મીટનું આયોજન હાથ ધરવામાં આવનાર છે. જે અનુસંધાને અરવલ્લી જિલ્લામાં પણ માનનીય મંત્રી, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના શ્રી હર્ષભાઈ સંઘવીની આદેશાનુસાર ચિંતન શિબિરમાં થયેલ ચર્ચા મુજબ જિલ્લામાં અરવલ્લી સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવાનું થાય છે, જેમાં અરવલ્લી જિલ્લાના 20 વર્ષથી ઉપરના તમામ વયજૂથના ખેલાડીઓ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. અરવલ્લી જિલ્લામાં આગામી દિવસોમાં એક મોટી સ્પોર્ટ્સ મીટનું આયોજન થવા જઈ રહ્યું છે. આ અંગેની જાહેરાત કરવા માટે આજે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક પ્રકારની રમતોમાં સહભાગી થવા માટે લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ્સ મીટનો મુખ્ય ઉદ્દેશ જિલ્લાના યુવાનોને અને તમામ ઉંમરના નાગરિકોને ખેલકૂદ પ્રત્યે પ્રોત્સાહિત કરવાનો છે. આ ઉપરાંત સ્પોર્ટ્સ મીટમાં ભાગ લેવાથી યુવાનોને અને મહિલાઓ તથા સિનિયર સિટીઝનને તેમની પ્રતિભાને બહાર લાવવાનો મોકો મળશે. આ સ્પોર્ટ્સ મીટ દરમિયાન 20 વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે એથ્લેટિક્સ, રસ્સાખેંચ, volleyball, badminton, table tennis, lawn tennis, shooting ball, cricket જેવી સ્પર્ધા યોજાશે. 40 વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે રસ્સાખેંચ, badminton, table tennis, lawn tennis, shooting ball, ક્રિકેટની સ્પર્ધા યોજાશે. તો 60 વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે રસ્સાખેંચ, badminton, table tennis, lawn tennis, ક્રિકેટની સ્પર્ધાનું યોજાશે. વધુમાં વધુ લોકોનું ખેલકૂદ ક્ષેત્રે રુચિ વધારવા માટે આયોજિત આ સ્પોર્ટ્સ મીટમાં તમામ લોકો જોડાય અને કાર્યક્રમને સફળ બનાવવા મદદરૂપ થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ અરવલ્લીવાસીઓને પ્રશસ્તિ પારિક જિલ્લા કલેક્ટર દ્વારા વિનંતી કરવામાં આવી હતી. Reporter Hitendra Patel, News7India, Aravalli.
નમસ્કાર, હું અરવલ્લીની બધા તાલુકાઓની જનતા જોગને સંદેશ આપવા માંગુ છું કે આપણે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર એક સિટીઝન કનેક્ટ ઇનિશિયેટિવ તરીકે અરવલ્લી સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવા જઈ રહ્યા છે. એના હેતુ છે કે આપણે જિલ્લામાં એક સ્પોર્ટ્સ અને ફિટનેસનું વાતાવરણ સર્જાય, જાગૃતિ ફેલે જનતા જોગમાં અને જે આપણું લાંબા ગાળાના જે ઉદ્દેશ્ય છે કે 2036 ઓલિમ્પિક્સમાં આપણા દેશ, આપણા રાજ્ય અને આપણા જિલ્લા ખૂબ સારું પરફોર્મ કરે, એના માટે એક જાગૃતિ દરેક વય જૂથમાં જાય, આ ફેલે, એ સારા એની હેતુ માટે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર તરફથી અરવલ્લી સ્પોર્ટ્સ મીટનું આયોજન અમે કરવા જઈ રહ્યા છે. એના માટે રજિસ્ટ્રેશન માટે લિંક છે જે અમે મીડિયા મારફત આપને સાથે શેર કરશું. એક વોટ્સએપ નંબર પણ છે જેના ઉપર આપ રજિસ્ટ્રેશન કરી શકો છો. અમારા રમતગમત વિકાસ અધિકારીના જ નંબર છે, એ પણ હું શેર કરું છું.
8155862254. હું રિપીટ કરું છું, 81558622 અને 54. એ પ્રકાશ કલાસવા અમારા રમતગમત અધિકારી છે, એમને નંબર પર પણ ડાયરેક્ટલી રજિસ્ટ્રેશન કરી શકો છો અને અમે ગૂગલ લિંક પણ શેર કરશું. એમાં અમે 20 વર્ષથી 40 વર્ષ, 40 વર્ષથી 60 વર્ષ અને 60 વર્ષથી ઉપરના જે અમારા નાગરિકો છે, ગામજનો છે, એના માટે પણ સ્પોર્ટ્સ મીટનું આયોજન અમે કરવા માંગીએ છીએ. અને જે ગેમ્સ છે એ પણ હું આપને સાથે શેર કરીશ કે 20 વર્ષથી ઉપરના વયજૂથમાં એથ્લેટિક્સ, રસ્સા ખેંચ, volleyball, badminton, table tennis, lawn tennis, shooting ball અને ક્રિકેટ આ રમતો રહેશે. 40 વર્ષથી ઉપરમાં રસ્સા ખેંચ, badminton, table tennis, lawn tennis, shooting ball, cricket અને એથ્લેટિક્સ. અને 60 વર્ષથી ઉપરના વયજૂથ માટે રસ્સા ખેંચ, badminton, table tennis, lawn tennis અને ક્રિકેટ, એટલી રમતો અત્યારે અમે આમાં સમાવેશ કર્યું છે. ખાસ મારી અપીલ રહેશે કે 60 વર્ષથી ઉપરના અને 40 વર્ષથી ઉપરના જે લોકો છે એ પણ એમાં જોડાય અને મહિલાઓ ખાસ કરીને મોટી સંખ્યામાં એમાં સહભાગી બને તો એક ખૂબ સારું મેસેજ, એક સારું વાતાવરણ, ફિટનેસ અને સ્પોર્ટ્સ પ્રતિ જાગૃતિના આપને જિલ્લામાં સર્જાય તો બાળકોને માટે પણ એ ખૂબ પ્રેરણા સ્વરૂપ રહેશે. મોટી સંખ્યામાં આપ લોકો બધા જોડાઓ અને 15 ફેબ્રુઆરી 2025 સુધી એ લાસ્ટ ડેટ છે. 15 ફેબ્રુઆરી 2025ના સાંજે 5 વાગ્યા સુધી આપના નામો અમે આ નંબર ઉપર કે લિંક ઉપર મળી જાય. તો આપને સારી સંખ્યામાં અરવલ્લી સ્પોર્ટ્સ મીટમાં એમાં તાલુકા લેવલની રમતો હશે અને પછી આપણે જિલ્લા લેવલ ઉપર ફાઇનલ્સ કરશું અને હું ઉમ્મીદ રાખું છું કે આપ બધા મોટી સંખ્યામાં એમાં જોડાશો. Thank you very much.